સુરતની ઉમરા પોલીસે પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલા સેન્ટ્રલ બિઝનેસ હબના પાર્કિંગમાં કારમાં દારૂનો જથ્થો લઈને ફરતી મહિલાને ઝડપી પાડી છે. પોલીસે બે લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. મહિલાએ જણાવ્યું હતું કે પતિના કેન્સરની સારવાર માટે રૂપિયા ન હોવાથી દારૂની હેરાફેરી કરતી હતી. આ અંગે ઉમરા પોલીસને બાતમી મળી હતી કે પાર્લે પોઈન્ટના સેન્ટ્રલ બિઝનેસ હબમાં એક કારમાં મહિલા દારૂ લઈને બેસેલી છે, જેથી પીસીબી અને ઉમરા પોલીસે સેન્ટ્રલ બિઝનેસ હબના પાર્કિંગમાં તપાસ કરતા એક કારમાં મહિલા વિદેશી બનાવટની દારૂની 66 બોટલ સાથે બેઠી હતી. 1.41 લાખનો દારૂ અને કાર મળી પોલીસે 3 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. કાર ચાલક મહિલા અમી પ્રકાશ ધનરાજ શાહની પોલીસે ધરપકડ કરી છે. પકડાયેલ મહિલાની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે ચંડીગઢના વિકાસશીલ જાડિયા ઉર્ફે આયુષિંગ પાસેથી પહેલા પતિ થકીના પુત્ર તેજસ ભરત મહેતા પાસેથી દારૂનો જથ્થો મંગાવ્યો હતો. તેજસ ગ્રાહક મોકલતો હતો અને પોતે છૂટક વેચાણ કરતી હોવાની કબૂલાતને પગલે તેજસ અને વિકાસ નામના ઈસમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. Bureau report, S24 news, Surat.